એ ખોડા મામા, આ જોવો અમારું ગામ છે ને આ બજાર છે. જો કેટલી પબ્લિક છે ને ટ્રાફિક જોવો તમે. હા હો બટા, બહુ ગામ મોટું છે હો. ગામ તો જો કેવડું મોટું છે. આ બધાને કપડાં પણ આમ કેમ ટીંગાડ્યા છે બધાય દરવાજામાં ને બારીએ ને બધે?
તમે તો હાવ અવાજ રહ્યા બોઘા જેવા. એને તડકો ન આવે એટલે બારીએ કપડાં ટીંગાડ્યા હોય એટલે ન ખબર પડે.
હા, ઈ હાસી વાત હો તારી. આ બધાને ઘર ઉષા ઉષા છે ને આમ જો ને, એટલે તડકો અંદર સીધો બારીમાંથી ઘરી જાતો હોય, એટલે આડા કપડા રાખી દેતા હોય. હાસી વાત તારી.
बंद करो, हाथ जोड़ के मैं।
અરે ખોડા મામા, એમ તડકા હાટુ નથી રાખ્યા કપડા, કપડા હુકવા છે. જોવો ને જીરીક, અહીંયા ક્યાંય કપડા હુકવાના થોડા? આપણા ગામડાની જેમ મોટા મોટા ફરિયા હોય, બારીઓમાં ને દરવાજામાં ને ગેલેરીમાં ને કપડા હુકવે. હા, તે હું એમ જ કહું છું બટા, આ બોતડા જેવી છે અમારે, કાંઈ ખબર પડતી નથી. હાલો ભૂતડી, ક્યાં છો તું? એટલે અમે તો જાય દરિયા કાંઠે ફરવા આવ્યા છે. બહુ મસ્તીનું છે ડેકોરેશન ને, એટલે કેટલું સરસ છે. દરિયા કાંઠે એવી મસ્ત ધૂળ છે, રેતી સફેદ કલરની હો. મસ્તીનું છે જોવાનું ને ફરવાનું ને. દરિયાનું તો આમ એટલું મસ્ત પાણી છે ને તો નાવાની મજા આવી ગઈ.
मजाक कर रहे हो या सच बोल रहे हो?
सच बोल रहा हूँ।
तो फिर ठीक है, बाकी ऐसा मजाक मुझे बिल्कुल पसंद नहीं। हाँ।
બહુ સરસ છે દરિયા કાંઠે તો. એ શર્મિલી ભાભી, અમે છે ને ખોડા મામા અને મારા મામી આવ્યા છે ને, તો ફરવા લઈને આવ્યા છે, મોલમાં લઈ આવીને આવી છે હું. હા, કયા મોલમાં લઈ ગયા છો ફરવા? એ હું બિસ્કિટ મોલમાં, બિસ્કિટ મોલમાં આવ્યા છે અમે. હા, તો ભૂતરી, આપણે
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
અહીંયા બિસ્કિટ મોલ ક્યાં છે? લે શર્મિલી ભાભી, તમને ખબર નથી? આપણે બિસ્કિટ મળે છે, બધાય બધાય ખાવા હાટુ બિસ્કિટ ન્યાત લઈ આવે છે, ઈ બિસ્કિટ મોલ. ભૂતરી, એ મોલ ક્યાં આવ્યો? મેં તો નથી જોયો. ભૂતરી, એમ કે બકરી ઊભી છે અને મોટા મોટા બિલ્ડિંગો છે ને એન પાસે. આ શર્મિલી ભાભી, ઓલ બકરી એક ઊભી રહે છે ન્યા રોજ, અને મોટી મોટી બિલ્ડિંગો નથી, બિલ્ડિંગોની બાજુમાં જ છે બિસ્કિટ મોલ. બકરી ક્યાં ઊભી રહે છે ન્યા? બકરીનું પૂતળું છે? અરે ના રે ના, હાસી બકરી છે. ઈ ન્યા જ ઊભી હોય. ઈ તમે મોલ પાસે આવો ને એટલે બકરી ન્યા ઊભી જ હોય, તમ તાર જોઈ જોજો. બકરી ન્યા ઊભી છે, ન્યા જ છે મોલ. તમ તારે વઈ આવજો, આવજો કોક દીક મોલમાં. બહુ સારું છે હો મોલમાં તો ફરવાનું ને. હા, બિસ્કિટ અમે જ લીધા, કેટલા ઢગલો એક લીધા છે. ખોડા મામા ની થોડાક લઈ જવાના છે ને થોડાક અમે રાખશું, તે ફરવા લઈને આવ્યા છે અમે. એટલે ભૂતડી ખોટું શું કામ બોલી? અહીં ક્યાં મોલ છે? એટલે કાળી, તને ન ખબર હોય, બહુ મોટી મોટી ફેંકતી હોય. જ્યાં હોય તે ફરવા આવ્યા છે ને દરિયા કાંઠે જાય છે ને પૂંછડામાં જાય છે ને. તો આપને હું ખોટું બોલવામાં હું વાંધો? આપણે કહેવાય અમે મોલમાં આવ્યા છે ને બજાર જોવા ગયા છે ને. તો આપણે જાહું મોલમાં નથી ગયા તો એમાં હું? આ ભૂતરી બટા, કયો મોલ છે? મોલ કેવો હોય મને બતાવજે ને બટા જરાક. જોયું, ખોડા મામા સાંભળી ગયા મોલની વાત. હવે ક્યાં લઈ જવા મોલમાં ફરવા? મેં નથી જોયો મોલ. અને મોલમાં જાહું તો ખર્ચો કેવડો થાહે? એ પૈસા નથી લઈને આવી હું. મેં કીધું ખાલી બજારમાં આટો મરાઈ આવું એમ. તો દોઢડીની થાતી ખોટું શું કામ બોલશો? ઈ તો ભેગા હોય તો સાંભળે તો ખરી જ ને. ખોડા મામા, આપણે અત્યારે છે ને બધા ઘરે વ્યા જાય, જમી લઈ અને ભૂતળો આવે ને પછી આપણે બપોર પછી મોલમાં જાહું. મેં મોલ નથી જોયો. ત્યાં આગળ તું કોકને કહેતી હતી જ ખરી, ફોનમાં મોલ જોવા લઈને આવ્યા છે ખોડા મામાને. ખોટી ને પેટની. એ ખોડા મામા, ઈ તમને ન ખબર હોય, ઈ અમારી વાતું છે બાયુ બાયુની. ઈ મસ્કા મારતી હોય તો પછી મેં બે ત્રણ મસ્કા માર દીધા. મસ્કા મારવાની દીકરી થાતી. હાલ હવે ઘેરે. જોયું મેં બજાર ને તમારું ગામ ને. ખોટી ને પેટની, બહુ ખોટું બોલશો હો તું. હાલ હવે ઘેરે, ભૂખ લાગી છે, પછી બજારમાં ભૂતડાને લઈને હું આવી. બસ કાળી, થઈ ગઈ શાંતિ તને? ખોટી નહીં કરતી, ખોટું ન બોલાય, ખોટું ન બોલાય. નવરીની ભેગી આવીને મને ગાયરું ખવડાવશો. લે પણ ભૂતડી, એમાં હું શું કરું? ખોડા મામા સાંભળતા હોય તો તને કે નહીં? ઈ થોડા બેરા છે, પાછી મને કેસો તી.
बात तो सही है। <laughs>
એમને એમાં એટલું ખોટું બોલ્યું એમાં શું થઈ ગયું? આ બકરી ક્યાં એન બાપાની છે? આ ઊભી છે, તો મેં કીધું બકરી ઊભી છે, ન્યા મોલ છે, એમાં હું એનું ગહાઈ જાય? ભૂતડી, બકરી એના બાપાની નથી એમ તારા બાપાની નથી. બકરી અહીંયા ને થોડી ઊભી રહેવાની છે ડોફી, ઈ તો વહી જાહે આગળી, કંઈક સારો કરવા આવી હોય. આગળી કોક બીજું કંઈક સારું ખાવાનું દેહે તો ન્યા વહી જાહે.
તો કાયડી આપણે શું કરવું? હાલો બકરીને ઘેરે લઈ જાવી છે, બસ પાછી અહીંયા ઊભી રાખ દે હું કાલે. હે ભૂતરી, તું બોતડી, હાવ બોતડી જ રહી. ઓર ભાઈ જો કયું ના હામું જ જોવે છે બકરી હામું જ. અટતી નહીં બકરીને, તારો ગુંદો ખેરી નાખશે, ટાટિયા ભાંગી નાખશે બકરી પાસે જાઈશ તો. હાલ આમ સાનમુની ઘેરે, બકરીને ઘેરે લઈ જવાની દીકરી થાસોતી. આપણી બકરી છે આપણા બાપાની, ઘેરે લઈ જાવી છે. ખોડા મામા ખીજા હે. હાલ હવે નવરી. કાળી, તું બહુ બોલશો હો, મને કેટલું કહી લીધું તે બકરીની વાતમાં, નવરીન, બોંગીન, કૂતરીન. પણ તું વાતો જ એવી કરશો તો શું કરું? મારા મોઢામાંથી નીકળી જાય છે એવા શબ્દ. હવે થાકી ને થાતી તું ઘરે આય. આગળ હું તને શીખવાડું કેવા શબ્દ તાર મોઢામાંથી નીકળે છે ને, જેમ આવે એમ કેવા જ માંડી છો. કઈ બધું કઈ જ ન દેવાનું હોય, ડાસામાંથી નીકળે ઈ. નવરીની હાવ. નમસ્તે મિત્રો, ખોડા મામાને ફરવા લઈને આવ્યા તા ને એમાં વયસમાં બકરી ઘરી ગઈ. હવે શું કરવું? બિચારા ખોડા મામાને ખીજાઈને ઘરે વયા ગયા, ક્યાંય ફરવાય ન લઈ જવાનો. અને તમને વિડિયો ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો ને અમારું ગામ જોવા આવજો હો.